આ પાઇપો ને બાઇપો અહીં પરતી હે, પોણી વારવાનું હે. આ બધું ચમનું કરીને ગયો આ ભૂરિયો? કશું મેલ્યું જ નહીં, હરખું કરવા નહીં રહ્યો. આ પાઇપો અહીં નાખી મેલી હે, કશું એક બાજુ કરવા નહીં રહ્યો. પીવા દખન મરી જાય આવો. આવી પાઇપ અહીં મેલી રાખી તો લગાવવાની હતા. એ મારા હારું. કોઈ દેખાતું નહીં. બેહવા દે થોડુંક, ખેંચી નાખું થોડુંક ફરી એવું. માના આનો ભૂરિયો તો ભાગ ભાગ પડાવશે ને તો અમને લોચા પડશે મારે. થોડુંક પી નાખું તા. કોઠ વાજી ગઈ છે, કશી ખબર નહીં પડતી ચમનું વાજી ગયું. તાપાઈ બહુ પડ્યો ને. હા, બની ગયું. બીજું એક પેકનું હતું એ રવા દઉં, આટલું મેલ દેવા દે મને એક બાજુ આવું. ભૂરિયો જો જોઈ ગયો તો પતી ગયું, પૈસા આવી ગયા, પોટલી ગઈ. પેલા બંફલે જતા આવું હવે. હું બોરે બંધ કરવા નહીં રહ્યો આવો લાગે હો ને. જવું પડશે આગળ મારે હવે. હા, લેબુ છે ને, લેબુ બેબુ જોવા દે. તમનું હ લેબુ બેબુ હ, થોડુંક પીવાનું થાય તો મેં ઉમેરતા ફાવે લેબુ બેબુ. હા હા, પણ જેનો હ. લાય તા થોડુંક હતા પી નાખું હું. હા. હવે ચાલશે. હવે નવો બીજો લેબુ આવશે એટલે ડબલ મારીશું. ભૂરિયો ને ભૂરિયો તેલ લાવવા ગયા. એમને વારવું હશે તો વારશે પાણી, નકા તેલ વારા થયા. મારે તો છોકરો મરી જાય. આ ભૂરિયાને લઈ જવી છે તો લઈ જશે, નકા હું તો આ હેડ્યો. મને બરેબર ચડ્યું હવે, એટલે હું નહીં કશું કરવાનું. ભૂરિયાન વારવું હશે તો વારશે પાણી, આપણે વારવાના નહીં. ભૂરિયાન છોકરો હ, આપણે નહીં.
આ બુદ્ધન ચાર ને બાર કીધી હો, મારો શું વારતો નહીં ના. આ તો ડોગર બે ડોગર કે ને એવું ઉપાડવા ધર ઉપાડવા એવું કરવાનું. હા, પછી પી લઉં. આ સાર ને બાર બધું આ મારા ભેંસોને બધું ખવડાવવાનું, વાડીને નાખવાનું તા. ના ના, મારે ખવડાવવાનું. ચડીને હજુ પીવું પડશે બીજું, મારે હજુ પીવું પડશે, હજુ પીવું જ પડશે. બાચી તો બાચી. આ ખાડાને બાડા ચ્યાય ભરી મેલે. હા, ખાડાને બાડા ચાંદનો હોતો આ બુદ્ધ્યાન તો પેલી પેલી ચાર વારવાની હે ને તો આઈકન તો પડી રહ્યો બુદ્ધ્યાન.
યો કરે કરે હાલ્યો.
અલ્યા, પેલું વારવાનું તું ચામાય પડી રહ્યું લ્યા? હા,
કોઈ બોલવા નહીં,
ઊભું થા.
કોઈ નહીં વાળા.
આ પેલું ચાર વારવાનું રસ્તામાં બધું દાડીઓને બોલાવવાનો હે ને તો ડોગર ડોગર એવું કરવા તે બટકારે.
જેને ખાવું હોય ખાય, આપણા છોકરો નહીં, આપણને કશું ટેન્શન નહીં.
હા, તા હું બધું મારે કરવાનું? હા
મારો છોકરો પૈણાવાનો હે.
હા,
હા,
ઉભું થા.
મારાય નહીં હલાય એવું. અલ્યા, મને તું ઘેર લઈ જા, મારાય નહીં હેડાયો.
પૈસા પૈસા હા, પૈસા હા, પૈસા પડી રહ્યા.
હા, જોવા દે, 20 રૂપિયા.
મજા નહીં આવી પીવા.
મારે એવું થયું, પીવડાવું તું મારી જોડે.
પીવા દે વી. હા ને, બસ
હા, 20માં નહીં થાય,
બાકી પીશું એના. હા, લે પછી હું પીવડાવું.
પીવડાય ખરો ને? હા,
હે વી હા ને, હે
રે આવું બધું બોધવાનું મારે પણ આ બધું વેચાઈ જાહે તા.
એ બધું ચાલે, બધું પીવાનું હતા. મજા નહીં આવી.
મને ભાડે ખાડા નહીં દેખાતા. તું બોધ્યાલ ને આવું મને.
આ તો ને ડોહાને મારવો ને ડોશીને મારી પૈસા ના લે.
હા, ડોહલાન તો હું પૂરો જ કહી નાખી, મારા ભાગનું એવું કશું મને હાલતો નહીં.
ડોહા જોયો
આ જો જાહેર રસ્તો આપડે પીવા જવાનું કે બાજુ મળે?
લેડ ઘેર જઈએ ને ડોહા જો પૈસા લઈને આવી હેપી.
ડોહો હુઈ ગયો છે અત્યારે.
જગાડ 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 ડોહા.
જગાડ. ડોહા.
પૈસા લાય.
ક્યાં લ્યો?
મેં હું
પૈસા લાય પૈસા.
શું કરીને આયા હે?
પીવા જાવ પૈસા લાય.
પૈસા આપવાના.
સોના પીવાના પૈસા માગો હું?
દારૂ
દારૂ દારૂ.
મેલી ગયા.
દારૂ
આલે હાલે પૈસો રૂપિયો આલે હે એ ગાડી મને તમે.
પીવા જાવું તો પૈસા હાલ.
અલે કને પીવડાયો?
ડોહા
અમને ગમે તેને ના પીવે પૈસા લાય.
હે?
પૈસા લાય તું
પીવા
સોના પૈસા આલુ?
પીવાના.
પીવાના પૈસા,
આ મારી હાહની હોય ને પીવડાયો કને તમને લ્યો આ બધો દારૂ રહ્યો એમ કહું. હે?
મગજ મારી નહીં કરવાની બધી તું મગજ મારી ના કરે પૈસા
પીવાના પૈસા આપવાના,
આમાં તારી માં પૈસા નહીં હાલતી તો હાલવાના પૈસા અહીં ગાડી મારે તને.
નક
લઈ જો જેરો લા.
હા?
બૈડા ફાટશે.
અલે મારા હાહના તમે પીવડાય ક્યાં હે?
અલ્યા પૈસા ઉભા,
પૈસા લાય તું
પૈસા
ક્યાં પીવડાય હે તમને લ્યો?
પૈસા લાય.
ડોહા પૈસા.
સોના પૈસા
પીવા જવું હે, બીજું કશું નહીં.
પણ તમારે પીવડાય ક્યાં એમ કહું.
પી દ્યો અમે પેની ભાઈબંધો હતા બધા.
અલે પણ અહીં ગાડી મારા જોડે રૂપિયો નહીં ને પેલી ડોશી એ નહીં હાલતી રૂપિયો.
પેલી જમીન વેચી માર પણ પૈસા
જમીન આવી આપણી હે.
ચિયો જમીન? ઓ તમારો બાપો ખાશે શું એમ કહું જમીન એક છે તો.
મારા ડોહા
દેખ હેડ
અલ્યા જપો તમે.
ડોહા પૈસા લાવી તું.
એમ ઊંચો કરો
ઇબ્રાહિમ હું પેલી સાઈડ.
અલ્યા અલ્યા જપો તમે, મને માઈના છે લ્યો.
કંટાળો ને
સોના પૈસા ને પૈસા મોડે હા તમે. હા અલ્યા કોઈ કહેનાર નહીં ને મારા આવા મને માઈ નાખનારા થયા.
ડોહા
હા
પૈસા લાય
પૈસા આપ તું.
પૈસા કશું હદ નહીં એ મારા જોડે તો.
ઇબ્રાહિમ
ડોશીઓ આ મને માઈ છે. અલે પૈસા નહીં લ્યો. અલે હા અલે
ડોહા પૈસા આપ તું, જમીન પર લઈ લે તો વેચી ખા, પણ
પૈસા લાય
તમારે જે વેચી ખાવું હોય વેચી ખાવ, તો નહીં રે તમ તાર વેચી ખાવ.
પૈસા હાલ.
બે જણા દારૂ રે પાછા મારા આના બે દારૂ રે પીવડાયો.
પકડજો તમે, હું પાડું આને ઊભો કરી.
હા જો ને અલે અલે જપો જપો લે.
ના ભરાય
એ ડોશીઓ, એ ડોશી,
ના ભાઈ પૈસા લાય
પૈસા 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 લાય,
અલે અરે હેડ, અરે હેડ હેડ, મને તોડવા બરોબર ડોશીઓ.
પૈસા લાય. હેડ
પૈસા
આ તારો બુદ્ધ તારો પૂર્યો. આ બાપા, અલે આ તારા બે છોકરા જો તો જમીન વેચું કે આ વેચું કે પણ પૈસા લાય કે
પૈસા
આ તમે જ બધા બગાડો છોકરો.
તું જે વેચવું એ પૈસા લાય
ઉભો રહો.
પૈસા હાલવાના હતા કે નહીં હાલવાના
અલે જા વેચી ખો, વેચી ખો, હાર વેચ્યા વેચ્યા વેચ્યા. તમારી જમીન તમારી ખાજો, તમારે જે ખાવું હોય એ ખાજો.
આ તમે જ ડોહા બગાડો છોકરો બે નહીં.
અરે જે ખાવું હોય ખાજો, તમે તાર વેચી
પૈસા?
પૈસા લાય
ખાઓ બધું. જો મારે શું કરવું હે, જો વેચી ખાઓ. મારા હાના દારૂ રહ્યા હો, દારૂ રહ્યા, દારૂ રહ્યો, દારૂ પીને પાછા હાલ્યા.
ઓને હું આજ પાડી જ દે, આ ડોહલાનું નહીં મેલું આજે.
દારૂ રહ્યો મારા આના ચિયાએ પીવડાયો દારૂ.
ઉભરા ગરાબો ખવડે
હા શાનિયાની વલા. ઓ બાપા, બસ
આજે તો નહીં
પૈસા લાય.
બસ બસ બસ, બહુ જુદે આમ દોશી મેલકી દોલ તો મેલ.
મેલું તને. ડોશી કશું નહીં.
મેલે વાંચું પેલું વાંચું મેલે.
પૈસા લાય.
મેલ મેલ.
પૈસા લાય.
મેલ વાળા ચીપ રહો મેલ ઓના વાના મેલ મેલ વાના. મેલ. પછી છોડતી ના પેલા પૂરા
પીવાનું તો ખરું.
આ છોડતી ના આજે એને હું કહું તને તું તારા હાથ ધોઈ પાડા મારા હાના બે જુલમ તું તારા.
તો ખરા જ. આવું તું તો.
જાઉં તું તાર
પીવાનું તો ખરું જ.
જો પીને આવું હું.
ઉભો રે, મારે ઊભું નહીં થવાતું મારા હાના હૈ તાર ધોઈ ના બરોબર તો તું તાર કાઢી મેલાય છે.
ભલે તું પૈસા ના લે તો પીવાના તો ખરા જ, પીવાના તો ખરા જ.
પીવાનું તો ખરું જ.
ગમે સાહેબ, આપણે પીવું તો પડશે જ પૂરા.
મને પીવો તો પડશે મારે. તમે ભૂરાબા,
બોલો.
હું કહું જમીન હે ને ગીરા મેલ દો, બરાબર?
મેં લીધી, મેં લીધી.
પેલા આપણા જયુબા, હા, ડોહો તેલ વાળો થયો.
શેઠ, પેલા શેઠને તો મેં લીધી આપણે. પણ પીધા વગર આ લત લાગે એટલે ચાલતું જ નહીં.
હા, આપણા જઈએ અડ્ડાવાળા તો બરાબર.
તો
દારૂ તો પીવો જ પડે, પૂછી જોઈએ. બાકી માલ પીના જ છે, પૈસા તો આપણે આપી જ દેવાના, બરાબર?
આવી જોઈએ, મળશે.
હવે મળશે ને? બસ
હા અરે.
પીવા
પીવા આયા.
હા, પૈસા લાવો, પૈસા પૈસા લાવો. એમને એમને નહીં બોલા દારૂ.
બાકી હાલો.
બાકી નહીં, બાકી નહીં.
બાકી
હાલ હાલ દઈશું,
તમારે જેવા તો કઈ કાંઈ. હા, આ પીરી પર રહ્યો.
પૈસા મળી જાય,
કાલ હાલ દઈશું,
પૈસા થોડી વાર રહીને આલ દઈએ.
કાલ નહીં, પૈસા લાવો, પૈસા પેલા, પૈસા પૈસા પેલા. તમારે જેવા તો રોજ આવે હ.
એ તો આવે ભાઈ, દારૂ ક્યાં એટલે
ના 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 ના, બાકીમાં ધંધો જ નહીં કરતો હું.
થોડુંક આલો, અડધું આલો અમને હાલ દે.
થોડું કે નહીં, બાકીમાં ધંધો જ નહીં કરતો. અડધું નહીં.
અમે જમીન વેચી હે, લાવીએ પછી હાલ દઈએ તમને
હા હા,
કાલ હાલ દઈશું,
અને નહીં હાલો તો?
કાલે એવું છે. હાલ દે હમણાં
હાલી દઈશું.
હા,
અમને જઈએ અમે અમારી જમીન વેચવા.
એક આલો તો
નહીં હાલો તો ઘેર આવે હું.
હા ગયા લઈ જજો.
અરે ઘેર આવે,
એક આલો તો,
હા હા,
ઘેર આવજો, પણ અત્યારે હાલો
એક આલો.
બાકીમાં ધંધો જ નહીં કરતો હું.
આપો ને મેન
હા, આ બાકીમાં પીન પર રહ્યો જો. હા, અને શું કરવાનું મારે? આ આ આ આ
આપો ને. એ તો એના અમે હાલ દઈશું, પણ તમે હાલો અમને.
બાકીમાં ધંધો જ નહીં કરતો હું. હા,
હાલો
બાકીમાં તો મને બહુ
હમણાં અમે હાલ દઈએ તમને.
હાલી અમે.
અત્યારે અમને થોડુંક હાલો તમે બાજુ
બાકીમાં તો ચમનો હાલું.
અરે
હા,
થોડુંક હાલ દો ને.
જમીન હાલ દી અમે.
એવું
હા, અત્યારે હાલો.
હમ
બાકી માલું પણ પૈસા પછી મારે જોવો. તમે જમીન વેચો કે ગમે તે કરો.
અરે હો લેતો હોય ને
હા,
બહ
200 લઈ લેતો, પણ હાલ દઈશ.
અને નહીં હાલો તો?
હાલ દઈએ અમને.
હા, આ બાકીમાં જો પી પી ના પર રહ્યો.
પેલા તો મને હાલશું, પેલા તો મને.
હા,
પેલા જ તમારી જોડે આવીશું અમે, પૈસા હાલ દઈશું.
મારે બહુ કોમ હોય, બધું ઘેર કોમ ના હોય, છોકરો હોય ઘેર.
અરે હાલ દઈશું અત્યારે તમે
અરે પૈસા અમે હાલ દઈએ તમારા,
હા, આ તો પૈસા આપી દેવા પડશે.
આપી દઈશું.
હાલે હમણાં જમીન અમે મેલી, પૈસા એટલે તમારી જોડે સીધા.
હા હા, બસ હા, બાકી હું આલું ને.
પૈસા પેલા તમને આલશું, બીજું લઈ જઈશું પછી રોકડો લઈ જાય, બરાબર?
હા એ હા એમ. હા ભલે.
લ્યો.
બીજી મળશે?
બીજી હાલ દઉં.
તમે લઈ લો ને જુદી એટલે મજા આવે થોડી.
લ્યો તા. અહીં ના પીતા પણ, હા, અહીં નહીં.
આ ભાઈ પીધો હોય કેમ?
હા, એ પીન પર અહીં નહીં. ના, એ ભલે એ આ પૈસા બાકી હે, શું કરું?
હા ભાઈ, પી લે.
લ્યો, આ પીન અહીં નહીં પર રહ.
તે તમે જવા દો તો લાવે એવું પૈસા.
હા, ના, તમે આગળ જઈને પીજો, એ આગળ જઈને પીજો. જો, એક તો બાકી પીવું પાછું અહીં પેલું કરો, પોલીસ પોલીસ આવે તો મારે શું કરવાનું?
ના હોય તો અમને ઓળખ ઓળખ મને એટલે મારું નામ દેજો તમે.
પોલીસ મને લઈ જાય તમે પીવાનું. હા, ના ના ના, તમે હા, તમે ઘેર જઈને પીજો. જો જો, ઘેર જઈને પીજો. હા હા, અહીં નહીં, મારો ધંધો બગાડવાનો નહીં, જતા રહો અને પૈસા આલી દેજો.
આગળ પી.
હા, એ એ ઉભો થા, ઉભો થા, ઘેર ઘેર જત ભાઈ, તું ઘેર જત
એ
ભાઈ, બે પીએ.
જો. પી પી નહીં પર રહો, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, પી નહીં પર રહો, ઘેર જઈને પીવાનું.
બાલે.
એ એ આગળ આગળ
અલે.
આગળ. હા હા, અહીં નહીં, ના, થોડું નહીં, થોડું નહીં, થોડું નહીં, ના ના, હું નહીં પીતો, ના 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 ના, આગળ જઈને અહીં નહીં, મારો ધંધો બગાડો તમે.
થોડુંક પી જવા દો, થોડું તમે પીઓ.
થોડું.
ના ના, થોડું નહીં, જો મારો ધંધો બગાડવાનો.
હા હેર ભાઈ ન પાવું બગડો તો હમણાં.
હા,
આ ભાઈને લઈ લેજો.
એ હવે અરે
પીવું? હા.
એ આગળ જતા રહેજો ગાય.
ભાઈ તું
અરે, ઉભા કરો.
અલે ભાઈને પકડ, ભૂરાબા પકડો ના ભાઈને, હંગાટ લઈ ગઈ.
અલે બરાબર. અલે, પીવા તો દે.
ભૂરાબા મને આલજો થોડું. આ ભાઈ તો મારું પી ગયો.
બીજું હોય તો હાલજો મને.
આપડે હવે જવું પડશે ભૂરાબા.
હાલ્યો મન.
એમાં નતો પીવો ને મન પાયો રે,
હાલ્યો બરોબર.
મધરો દારૂડો મેં કેસ.
ભૂલ પાડીને દારૂ નહીં પીવાનું.
હમ.
હાલો ગયા ગયા. હરખો પકડજો લ્યા. બુરાબા જોજ્યા.
હા આઈ રહ્યા ભૂરાબા.
એટલે તમે માર જોડે આવી રહ્યું.
આટલું નહીં પી જાવ, આપણને થઈ ગયું.
થઈ ગયો.
આ ભાઈ ના
મારે થઈ ગયું, મારે થઈ ગયું,
બે પૈસા હમણાં આલે આપડે.
મારા બાકી.
બીજું પીવું આ
તો પી
જમીન તો આપણે ને.
વેચવી જ પડશે.
એટલે મારા ભારમાં
ગીરહ તો મેલવી કો તો વેચી મારવાની.
એક શેઠ છે, બોલો. કેશ કેશ તો કેશ અને ચેક કેશ તો ચેક.
જે આપણે વેચી મારવાની આપણે, બરાબર.
બરાબર.
ના ના, પીવું હોય એટલે પીવું જાય પછી એટલે.
હાલો તો આવું પેલા. આજે તો શેર જોડે લઈ જાઓ.
અલે અલે બુરાભાઈ સોન. શેઠ શેઠ શેઠ,
હારું.
એ
આ જમીન વેચવાની આ ભાઈ.
કોને વેચવાની છે?
આ ભાઈ
વેચવાની.
તમારે વેચવાની?
અમારે બેને વેચી દેવાની.
કેટલી જમીન? હા, બે જાઓ, બે જાઓ.
બે, અરે બે હા એવું નહીં.
બે હું
હા, બે હો, બે. એ બે હવાનું હોય નહીં જવાનું, બે હવાનું હોય.
બે છે બે પૂરો.
બે હો, બે હો, બે હવાનું હોય, હુઈ ના જવાનું હોય યાર. આ વગર આગ એ ચોહલા યાર આવા.
અરે આ મારી પ્રેમથી
આ ભાઈ મારો ઓળખી દો ને હેડી. આ ભાઈ લાયો.
હા તો ભાઈ શાંતિ બે હો યાર, જમીન વેચવાની હોત ભાઈ.
આપણે વેચવાની પૈસા આવે.
કેટલી જમીન? હા, ચો હન ચો
5 વીઘા. હા, આ બધું આપણું.
આ બધું આપણું ઠેઠ સુધી દેખાય ને એ બધું અમારું છે.
બોલો,
પૈસા આલો તમે.
અત્યારે મળી જશે ને પૈસા અમને.
તમારી જમીન બતાવો મને, જમીન ચો બતાવો.
આ પેલું હા ને આ શેડો હોમ પેલી સાઈડ એવી બધી અમારી જમીન.
હમ હમ
આ લીલી વાળી બધું
તમારું એવું
આ બધું અમારું.
લેબડા વાળી જમીન.
મોટા મોટા લેબડા પેલો અરડું હોય ને બધું દેખાય એ બધું અમારું.
બરોબર. વેકી જ મારે ગીરો મેલ્યો, તમારે શું કરવું? એને જપો, તમે જપો
વેચી મારવાની ભૂરાભાઈ, વેચી મારવાની,
વેચી મારી.
એવું
વેચી મારવાની
અરે
વેચી મારો એમ ને. હા, એ સહી કરો હેડો પેલા. એ હા, એ સહી કરો, લ્યો લ્યો, એ સહી કરો હેડો.
સહી કરો.
સહી તો કરી પાસે તા. લ્યો, સહી કરો.
થઈ ગઈ આપણી.
હા લ્યો, તમે કરો.
બરાબર તમારે
લ્યો
એટલે આજે તમારે પીવું છે?
લ્યો, તમે સાક્ષીમાં આવ્યો ને, તમે લઈને આવ્યો ને. લ્યો, સહી કરો, સહી કરો.
હા ઉભરા જાઓ, હું એક ગુંઠો માર દઉં.
લ્યો લ્યો, તો આ તો હારા.
પૈસા લાવો.
સહી જોરદાર થાય.
અરે પૈસા આલ દઈએ હે.
ઉભરા ગુંઠો મારો સહી થાય.
લ્યો,
બસ.
તારા ખરા માણસો યાર. અલે આ શું કર્યું?
પેન લાવો
એટલે એ આ નહીં ચાલે, નહીં લેવી જમીન ને કહો. આ બધ નહીં પોહાય.
શેઠ,
ના ના
આ તો આવું આ
સહી તમે કરાવી દીધી,
ભૂરાભાઈ,
નાટક નહીં પોહાય. આવો
હવે નહીં ચાલે.
ભૂરાભાઈ આ બાજુ
જપજો, લાવજો.
વ્યવસ્થિત બેહો યાર, થોડુંક મર્યાદા બેહો.
સહી કર.
હા હા, કરો કરો.
અંગૂઠો કરી નાખો,
દે અંગૂઠો. હા તો અંગૂઠો કરો.
અંગૂઠો કરી નાખ.
એટલે અંગૂઠો માર દો. હા બરોબર બરોબર.
પૈસા લાવો.
પૈસા
તમારે હાલવાના પેલા.
કેટલા પૈસા આલવાના કયો હેડો. જો અત્યારે તમને જંત્રીના ચેક આલું હું, બરોબર? ફિલહાલ તમને ચેક આલ દઉં હું, બરોબર? 5 લાખનો ચેક આલું તમને, બરોબર?
દારૂ દારૂ હોગા.
પછી બીજા
બીજા તમે લઈ જજો,
તારે પીવું એટલું પીવું થાય.
હા ગમે આ તો પૈસા
બરોબર? લ્યો, આ જંત્રીનો ચેક, બરોબર?
ભૂરાભાઈ
હા યાર.
મય દો
હવે જો હેડો આમાં યાર.
બીજા પમધાર કાલ બાલ
હા, તમે 2 દાર રહીને આવજો, બીજા તમને મળી જશે.
પાકું ને એવા
પાકું પાકું, બરોબર? હું તમારે સહી કરાવો એટલે તમારે આવી જવાનું, બરોબર? પછી બરોબર.
રોકડા આલજો, બરાબર?
હાર હાર હેડો. હો, જય માતાજી. જો હેડો. હા, જો હેડો, જો હેડો.
ઉભો કરજો પણ.
આપણે આ દારૂડિયાની જમીન જ પચાઈ પાડવાની. હા હા, પી જાય ને દારૂડિયા હવે ચોરવાનું નહીં આ લોકોને તો.
બુરાબા.
આવો આનો જ ફરવાનું આપણે એક માણસ કરી દેવું મારે છે કે આવા દારૂડિયાને પકડીને લાવે કન. આ 15-20 વીઘા તો થઈ ગઈ ને દારૂડિયાની. 5 લાખ આલે એમ કશું હાલે નહીં હાલવાનું, આમ કશું નહીં હાલવાનું.
આજ તો મજા આવી, આ પીવા એટલે પીવડાવી જ દેવાનું.
આજ આ ભાઈ નહીં પીવરાય, આપણે પીએ. નવું લેજે હો, તાજું અને
આવું તો પેલા બતાવો.
મોડવાનું તો મોડવાનું કરાય.
એવું એવું તું પીધા, બીજું પીવડાવીએ એવું.
હાલો, એટલે આવું પીઓ. મારે તો આખું જોશે.
મારા હારું પેલા ભૂરો ભાઈ ને એવા બાકી પી ગયા હતું, પૈસા પૈસા હાલ્યા નહીં. પાછા આવશે કે નહીં આવે હારા? શું કરવું એમાં? આ એવા જ છે લાગે હો. ભૂરાભાઈ, ઓ ભૂરાભાઈ, એ આ બાજુ આવો.
હા,
પૈસાનું શું કરે પેલા?
પછી ભૂરાભાઈ
હા, પૈસા લાય.
પૈસા લાવો હે, બાકી પી ગયા.
લા
વેચી મારી 5 વીઘા ડોહાની.
હા, શું હે?
આ જ્યાં ખ બરોબર
ચેક ચેક
ઓ તારી,
5 વીઘા વેચી મારી.
હા, 5 વીઘા.
પીવા પી વેચી મારી, પીવા દખા પીવામાં જોઈએ.
મારા હારું તમે જમણું કર્યું. મારે
પીવું પડશે, પીવું જ આધાર મળશે તાજું.
પીવું પડશે. મળી જશે, મળી જશે. તાજું તાજું તાજું.
હા બા,
હા, મેર પડજો હો.
એટલે ધીરે રે.
લો ભૂરાભાઈ, મને તમારે જાન પીવું હોય તાને અડધી રાતે, રાતે 12 વાગે, 2 વાગે પ્રભુભાઈનો ખાડો કરી દેવાનો, મળી જશે તમને.
બીજું મળ
તમે પીવા ભાઈ,
તમે
હવે ચેક આવી ગયો હો.
તમે પીવો,
મા પૈસા તો અમે આલે તો પેલા પીઓ.
આવું પીવું
આયરું ને આવું લીધું કોરે કોરું
તમે પીવો.
થઈ રહેશે ને એટલું?
થઈ જશે.
ચા પીવું,
હા, તમારે તો જેટલું પીવું હોય એટલું તમે તમને કહી દેજો.
ચા પીવું.
હું નહીં પીતો.
લ્યો, પીવું હોય
ના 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 ના, હું નહીં પીતો, હું ધંધો જ કરું.
હાલે તમે પીઓ કોરું મસ્ત
હેરો
આવું પકડો, આવું પેલું પકડો.
જોરદાર છે.
હેરો, માર નહીં પીવો, ઘેર જઈએ આપણે.
મેર પડજો હો. મારે
ના પીવું પણ બે વાગી ઉભરો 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 આવું પતા.
હેડો, ના ના ઘેર જઈએ.
5 લાખ આવી ગયા.
તમે પીવો, અમે ઘેર જઈએ. એવું આવું?
તમે બે
હા, તમે બે હા,
હું પીવું.
મારા બેટા ફૂલ ખાઈ ગયા હો.
તમે બે હા.
પીવો ભૂરાભાઈ.
એ મર નતો પીવન મન પાયો રે, મધરો દારૂ ડો મેં કેસ. હા,
ડોશી
વિરેક
દારૂ
ડોહા
દારૂ દારૂ
ડોસી આવા, ડોસી આવા પાછા હે મારા હારા. હોવા.
દારૂ પી લે.
હમ હું ચમનું પીધે લે, ચોહી પીધે?
હા હું ક્યાં કરતો?
હા, ચોહી પીધે લે?
હા
હા, ચોહી પીને આયા હે?
વેજી મારી
પેલી
હા,
હા
5 વીઘા વેજી મારી.
વેચી મારી.
લે બે
શું તમારું શું ખાસા પણ એમ કહું જમીન
હા,
બીજું હા ને આપણું
તો બીજું આ
તો બીજું એટલે આ બધું વેચ વેચ જ કરવાનું.
એ
બધું વેચવાનું છે.
હા, બધું વેચીને તો ફતેતી કરે.
અલે ડોહા ભૂરાભાઈ
કેમ કણા પૂછીને વેચી લ્યો?
આ ડોહા
ચિયા ચિયા કણા વેચી લ્યો? હા, બધી વેચી ખાધી.
દારૂ
દારૂ દારૂ ના દારૂ તો બધું વેચી ખાઈ ગયા તો હજુ
દારૂ પૈસા પૈસા
ચોખ્ખો હા
દારૂથી સુધરતા નહીં,
આપવાના હતો અમારે.
મારો
દારૂથી નહીં સુધરતા.
ચોખ્ખો હા
હા, ચોખ્ખો કણે પીવડાવી લ્યો? હા
ભૂરાભાઈ
લે બીજું દારૂ
હા, કહું ના આવે સુધરવાના
ડોશી
ડોસી પાવા દારૂ આ બધું વેચી ખાધું.
નહીં. કહું આ બધું વેચી ખાઈ ગયા, બધું આ બધું વેચી ખાઈ ગયા, ખબર હતી ના?
5 વીઘા ઊંચું નથી યાર.
હા, બધું 5 વીઘા 5 વીઘા ઊંચું મેલ્યું ને 10 વીઘા ઊંચું મેલ્યું, બધું વેચી.
હા, દારૂ
ડોહા
તમારો બાપો ખાશે શું?
હા
તમારા
વેજી
ડોશી
છોકરાને શું ખબર?
માર્યું
હા,
દારૂ
વેજી મારી
વેચી માર્યું,
ચાલ મેલ
વેજી મારી.
સારું ભલે કર્યું. તમે તારે વેચીને આ જલસા કરો ને લેર કરો પછી
દારૂ દારૂ દારૂ
લેડો
નહીં બે જણા ના મારા ઘરમાં લેવા મળે જતા એક
ડોશી લે
લે
ડોશી કાઢી મેલે બે બે જણા કરતા જોય 5 વીઘા જે વેચ્યા ને એમાં પડ્યા રહેજો. જાઓ પેલા ભાજપાની કરજો તો દે.
તા પીવું
હેરામ નહીં પીવો મારે,
તારે
તા પીવું
મારા નહીં પીવો, મારો નહીં પીવો.
ડોશી
હે ડોશી બે ના કાચ બોલતી ચમ નહીં?
પીવું છે
લે કર.
હે મારા મારા કતિક સોટોય નહીં પીવું તું.
થોડુંક ડોહા
હેડ હેડ અહીંથી. આપ તો ના અમારી ગાડી
ભૂરા પીવડાય આપડે.
ડોશી યાદ આવે ને તો
હું જાઉં
તું જા તું જા યાર.
આ મારી મારી છાશ કાંઈ ના છાશ
આ તો હજાર બે થાય.
ડોહા
શું કરીને આવ્યું
એ
દારૂ પી ગયો હું
દારૂ? હેડવા મળે ઠીક. હેડ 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 હેડ
મારી હા બાજુ. હા
હું જાઉં પણ અહીં જાઉં.
હેડ જકરાય ઠીક. ભાગ જકાય જકરાય ઠીક.
આ ના હા હા લે ભાઈ, ચાલો
મારું ઘર મેલી ને કર. હેડ નીકળી જા. નેકર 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 સાલી નેકરાય ઠીક.
એ બી આવી જશે.
નેકર. બે બે દારૂ બની ગયા હે, કશું કહેતી નહીં દે તું એ.
તમે તો કશું કહેતા નહીં.
તારો પોટલો ને બોટલો આવ્યો, બીજો આવ્યો, બીજો આવ્યો.
આ બીજો આ જો જરા જુદા
પોટલી ના
મેલ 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 મેલ.
જુદા શીશી ગયા. આ બીજા રસ્તાને થઈ ગયા. હા
તું એ જતો રહે, તું ને કરે થી
દારૂ
નાકા યાર.
એ કર, મારા ઘરમાં નીકળી જા. જા, તમારી જરૂર નહીં. ભગાઈ થી
થોડું થોડું થોડું
કશું નહીં. તું તારો ખેત વેચી હતો જઈ તું તાર પી જતા. હેડ હેડાઈ કરી અને આ આ ને નહીં પીવું, થોડું નહીં પીવું.
પોચવી વાળવા પોચવી
તું હેડ આમ જા, હેડ મારા ઘરમાં નીકળી જા.
ભૂરાભાઈ
જકા મારા ઘરમાં.
જઈએ ડોહા.
મરી જતો
ડોહા મરજો,
અને મને મરી ગયો.
મરી જતો.
ડોશી મરી ગઈ.
અરે બે મરી ગયા.
લે પીવું હોય તારા લે પી.
હેડ કરો
હા હેડે હું તો બીજું પીવા, હા બીજું પીવા જાઉં.
એ તો તારા પીવું હોય ને
હેડ હેડ આમ શર્ટ મારી હેડ.
હા મરી જતો.
બીજું.
ભલા મરી ગયા અમે બે જણા.
હા, આપણે થઈ ગયા.
મને આના દારૂ લતે ગયા, બે બે દારૂની લતે ચડી ગયા. શું કરવાનું? પેલો કશું શીખવાડ્યું ના, કશું કર્યું ના, બે બે દારૂ રે બની ગયા અમારી હાહના એને.
બે કુવા જતો. દુઆ તમે કશું ના કર્યું.
શું કે મામા બતા છે મારી હાના એને બે બે જ્યાં પોતે 5 વીઘા વેચી ખાધ્યું.
આપણે હું કઈ ના.
કશું વાંધો નહીં, આમાં જે થાય એ ખરું. આવે એટલે હંગાથી હેડવા માંડવાનું, કશું વાંધો નહીં. જે થવાનું હોય તે થઈ ગયું. આમાં રોયે ના, બસ સોની રે, આમાં જવા દે, બરોબર? જે થઈ ગયું ખરું.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો હતો અને આ તમને જાગૃત કરવા માટે બનાવેલો વિડીયો છે, જેમ કે દરેક સમાજમાં આ વસ્તુ થઈ રહી છે. એટલે મિત્રો, આવી ભૂલ કરવી નહીં.
મારા દીકરાઓ તો દારૂની લતે ચડી ગયા, બરોબર, અને અવળા રસ્તે જતા રહ્યા, બરોબર. પણ કહેવાનો મતલબ એ જ છે કે દરેક સમાજમાં આ વસ્તુ આગળ ચાલી રહી છે, તો આના માટે આ વિડીયો એક બનાવેલો હ. તો દરેક સમાજના દરેક મિત્રોને કે દરેક મા બાપને કહેવું એ જ છે કે આ રીતે આ લોકો જમીન વેચી અને ખોટા રસ્તે જાય નહીં, તેનું ધ્યાન રાખજો. જય બાબારી.